palanpur માં અટકાયત, સિદ્ધપુરમાં પોલીસ સાથે બબાલ, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે Kanti Kharadiની આગેવાનીમાં Banaskanthaના આદિવાસી સમાજના લોકો આખરે gandhinagar પહોંચી ગયા છે. gandhinagar પહોંચી અને તેમના દ્વારા શું રજૂઆત કરવામાં આવી એની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskanthaથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો કોંગ્રેસ નેતા Kanti Kharadiની આગેવાનીમાં પગપાળા યાત્રા લઈ અને gandhinagar સુધી નીકળ્યા હતા. ત્યારબાદ જો આખી ચર્ચા કરવામાં આવે, શું માંગ હતી એની ચર્ચા કરવામાં આવે, તો આદિવાસી સમાજના લોકોને જે એમની જાતિના દાખલા આપવામાં આવે છે એ જાતિના દાખલાને લઈ અને છેલ્લા 2 વર્ષથી Banaskanthaમાં રજૂઆતો કરવામાં આવતી હતી, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે છેલ્લે થાકી અને એ લોકો દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો કે Banaskanthaથી gandhinagar 131 કિલોમીટરની પદયાત્રા કરવામાં આવશે. ત્યારબાદ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવશે. સૌપ્રથમ આ આખી બાબતને લઈ અને મંત્રીને મળી અને શું રજૂઆત કરવામાં આવી, સરકારને શું કહેવામાં આવ્યું, Kanti Kharadiએ શું કહ્યું એ સાંભળી લઈએ.
મામલતદાર કચેરી, પ્રાંત ઓફિસ, કલેક્ટર ઓફિસ એ વિસ્તારમાં લગભગ 2 વર્ષથી રજૂઆતો ચાલતે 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 ને આજે અમે સમગ્ર banaskantha જિલ્લાના આદિવાસીઓમાં ધાનેરા હોય, થરાદ હોય, palanpur, બધા જ aadivasi samaj ભેગા થઈને અમે એક જ મુદ્દો લઈને ચાલ્યા હતા કે ભાઈ આપણા આદિવાસીઓને દાખલાઓ બાબતમાં બહુ જ હેરાનગતિ થઈ રહી છે. આપે આપણા આદિજાતિ મંત્રી સુધી જઈએ અને આદિવાસી મંત્રીશ્રીને રજૂઆત કરીએ. એટલા માટે અમે આખા જ ઉત્તર ગુજરાતના 2-3 જિલ્લા, સાબરકાંઠા અને banaskantha અને પાટણના પણ આદિવાસીઓ ભેગા થઈને આજે મંત્રી સુધી આવ્યા. મંત્રી સુધીના અમે રજૂઆત એકદમ ઝીણવટ પૂરતી કરી છે અને એના સામે આટલા દિવસોથી હેરાનગતિ થતે થતે પણ અમને આજે મંત્રી, બંને મંત્રી, કેબિનેટ મંત્રી હોય અને રાજ્ય કક્ષાના મંત્રી, બંને મંત્રી હાજર હતા. એમને અમે વિનંતી કરી છે કે આપણા આદિવાસીઓ દાખલા બાબતમાં ખૂબ જ મુશ્કેલી પડી છે, તો આપ ઝીણવટપૂર્વક ચર્ચા કરો, તપાસ કરો અને આ કાયમી માટે નિકાલ થાય એવી રજૂઆત કરવામાં આવી. એમને પણ સાચી વાત કહી છે કે અમે વહેલામાં વહેલી તકે જેટલા આદિવાસીઓને સાચા આદિવાસી રહી ના જાય ને ખોટા ઘૂસી ના જાય એને અમે બધી જ નિર્ણય અમે ઊંડાણપૂર્વક તપાસ કરીને વહેલામાં વહેલા તકે આપ અહીંયા આવ્યા છો એટલે વહેલી તકે આદિવાસીઓ દાખલા મળે એવી મંત્રીઓ, બંને મંત્રીઓ અમને અત્યારે આશ્વાસન આપ્યું છે. એના સામે હજુ પણ અમે અપેક્ષા મંત્રીશ્રીઓને સરકાર જોડે રાખીએ છીએ કે પડતી મુશ્કેલીઓના લીધે આદિવાસીઓને વહેલામાં વહેલી તકે નિર્ણય લઈને નિર્ણય અને દાખલાઓ મળે એવી બંને મંત્રીઓ જોડે અમે આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ આશા રાખીએ છીએ.
અહીંયા kanti kharadi દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે આ આખી બાબતની જે રજૂઆત કરવામાં આવી છે એની ચર્ચા કરવામાં આવે, ચર્ચા કરી અને ત્યારબાદ કોઈ એક નિર્ણય લેવામાં આવે. આ આખી વાત કરવામાં આવે Banaskanthaમાં કે પછી કોઈ પણ આદિવાસી સમાજના લોકો હોય, તેમના દ્વારા છેલ્લા કેટલાય સમયથી આ વાતને લઈ અને રજૂઆતો કરાય છે, વિરોધ પણ કરાય છે, કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. kanti kharadi દ્વારા અહીંયા એ પણ કહેવામાં આવ્યું કે તેઓ પણ જ્યારે પદયાત્રા લઈને નીકળ્યા, આપણે બધાએ જોયું કે એમની palanpurમાં પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી, ત્યારબાદ પણ એ લોકો દ્વારા આ યાત્રા જે છે એ ક્યાંક ને ક્યાંક ચાલુ રાખવામાં આવી. યાત્રા આગળ જતા સિદ્ધપુર પહોંચી, ત્યારબાદ પણ તેમની પોલીસ સાથે બબાલ થઈ. અહીંયા kanti kharadi દ્વારા આખી વાતને લઈને પણ નિવેદન આપવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે કે મહા મુસીબતે અમે લોકો આખરે અહીંયા પહોંચી ગયા છે અને એમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે બંને મંત્રીઓ હાજર હતા, જે આદિજાતિ વિકાસ મંત્રી હોય છે એ બંને મંત્રી ત્યાં હાજર હતા, કેબિનેટ કક્ષાના પણ રાજ્ય કક્ષાના પણ, બંનેની સામે એમની રજૂઆતો મૂકવામાં આવી છે. Banaskantha, palanpur આ આજુબાજુના તમામ આદિવાસી લોકોએ આ રજૂઆત કરી છે. કહેવામાં આવ્યું છે કે આ વિષયને લઈ અને યોગ્ય તપાસ કરાય, ચર્ચા કરવામાં આવે, નહીં તો ફરી એકવાર આ વાતને લઈ અને વિરોધ કરવામાં આવશે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે એમની રજૂઆતને લઈ અને શું નિર્ણય લેવામાં આવે છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.